નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. સુરતના કોહિનૂર સોસાયટીમાં ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી. કોહિનેશ્વર મહાદેવ મંદિરે સેવાભાવી આયોજનો સાથે ભક્તિમય માહોલ. સુરત શહેરના નાના વરાછા વિસ્તારમાં આવેલી કોહિનૂર સોસાયટીમાં આવેલી પવિત્ર કોહિનેશ્વર મહાદેવ મંદિર ખાતે આજ ગુરુપૂર્ણિમાના પાવન અવસરે કોહિનૂર યુવા ગ્રુપ દ્વારા ભવ્ય ઉજવણી યોજવામાં આવી. પૂજા અર્ચના, આરતી અને આફ્ટરવર્ડ્સ બટુક ભોજનના સુંદર આયોજન સાથે ભક્તોનું ઉમટેલું ઘોડાપૂર જોવા મળ્યું. ખાસ કરીને બાળકો માટે આયોજિત બટુક ભોજન કાર્યક્રમ અને ભાઈઓ બહેનો માટે પ્રસાદ વિતરણ યોજાયું હતું. કોહિનૂર યુવા ગ્રુપ દ્વારા સેવા અને સંસ્કારના ઉમદા ઉદ્દેશથી મહાશિવરાત્રી, હનુમાન જયંતી અને ગુરુપૂર્ણિમા જેવા પવિત્ર તહેવારો નિમિત્તે નિયમિત રીતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમના સફળ આયોજન માટે ગ્રુપના નિખિલભાઈ રાવરાણી, નિશલભાઈ વઘાસિયા, રાહુલ રાઠોડ, સુરેશભાઈ મુજપુરા, કમલેશભાઈ કરકર અને આનંદ રાજપૂત સહિતના સભ્યો દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી. ગુરુપૂર્ણિમાના આ પવિત્ર પર્વે સેવાભાવી યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવેલી આ ભક્તિમય સેવા અને સામૂહિક ભોજન જેવી પ્રવૃત્તિઓ સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાવે છે. અહેવાલ - નયનભાઈ રાવરાણી, prakopnews, સુરત.
દસ સાત બે હજાર પચીસના રોજ ગુરુ પૂર્ણિમાનો દિવસ. આજ રોજ ગુરુવાર કોહિનૂર સોસાયટી કોહિનૂર યુવક મંડળ તરફથી નાના બાળકોને ગુંડી ગાંઠિયાનું આયોજન કરેલ છે, પ્રસાદનું આયોજન કરેલ છે. તો તમામ નાના બાળકોને અમારા ત્યાં આવો, પ્રસાદનો લાભ લો. જય શ્રી રામ. ગુરુનો મહિમા અપરંપાર. જય ગુરુદેવ.